માંડવીનું ભારાપર ગામ રામમય બન્યું. નાનકડા ગામની વિશાળ શોભાયાત્રા રામ નામથી ગાજી ઉઠી. Story by Paresh Joshi, Mandvi, Kutch, Maa News.
આજ રામ ઉત્સવ આખી ભારતમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે ગામ ભારાપરમાં પણ ભારાપર, દુર્ગાપુર, મેરાવ, ન્યૂ ભારાપર, કડવા પટેલ, લેવા પટેલ, મહાજન સર્વે સાથે મળી અને આજનો શોભાયાત્રા નિકાલ કાઢી છે તે ભારાપરને માટે ગર્વની વાત છે, કારણ કે આજ સનાતન ધર્મનો જે પાંચસો વર્ષથી જે આપણે રાહ જોતા હતા તેનો આજ દિવસ આવ્યો છે અને સર્વે ગામજનો સર્વે પાંખી પાડી અને આજ બધે સૌ આજ વરઘોડામાં જોડાયા છે. એની સાથે સાથે તમે જોયું હશે તો આજે અમારી સાથે નરેન્દ્ર મોદી પણ સાથે છે અને એ પણ એના જે તમે જોઈ શકતા હશો અને ભારાપરના હરે હરિભક્તો સાથે જોડાઈ અને ઉત્સાહથી આ શોભાયાત્રા કાઢી છે તે ખરેખર અમારા માટે ગર્વની વાત છે અને આવી ને આવી આખા ભારતમાં પણ નીકળી છે. અને આજે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ આજે રામલાલાનો જે પ્રાણ પ્રતિષ્ઠા છે તે સવા બારે આજ પણ એ થશે અને એની સાથે સાથે અમે આખું ભારત જોડાયું છે અને એની સાથે માંડવી ભારાપર પણ સાથે જોડાઈ અને શોભાયાત્રા કાઢી છે. અસ્તુ, જય શ્રી રામ.
આજે સર્વ ભારત ભૂમિમાં શ્રી રામ પાંચસો વર્ષ બાદ જ્યારે અયોધ્યા મુકામે અવતરી રહ્યા છે ત્યારે એમાં ભારાપર ગામ પણ કેમ પીછે રહે, માટે આજે ભારાપર ગામના હિન્દુ સનાતન સર્વ જ્ઞાતિ સાથે મળી અને એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલ છે. એમાં સર્વે હિન્દુ જ્ઞાતિ જોડાયેલ છે અને ભારાપર ગામ માટે અતિ ગર્વની ઘડી છે. ભારતભરમાંથી સર્વ હિન્દુ સનાતન લોકો આજે અયોધ્યામાં જે રામ રામજીની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે એના માટે એક હિન્દુ સનાતન જ્ઞાતિ માટે એક ગર્વની વાત છે. માનનીય શ્રી વડાપ્રધાન એને અમે આજે શ્રી રામના રૂપમાં જોવા માંગીએ છીએ અને આજે વડાપ્રધાનના હસ્તે જે રામ જન્મભૂમિમાં અયોધ્યામાં રામના મંદિરનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે એના માટે શ્રી નરેન્દ્ર મોદીને પણ એટલો ને એટલો શ્રેય જાય છે અને યોગી આદિત્યનાથને પણ એટલો શ્રેય જાય છે.
સિત્તેર પંચોતેર વર્ષનો શાસન થયેલો અને પાંચ દસ વર્ષ દસ પંદર વર્ષના શાસનમાં શું તફાવત જોવો છો?
સિત્તેર વર્ષથી રામની આપણે ખાલી રાહ જ જોયા રહી અને ચૂંટણીમાં રામ મંદિર રામ મંદિર તૈયાર રાખે પણ એનો પાયો ન ખોદાય. અને છેલ્લા દસ વર્ષમાં જ્યારથી નરેન્દ્ર મોદી સાહેબની સરકાર આવી છે ત્યારથી આપણે જોઈ શકીએ છીએ ખાલી રામ મંદિર નહીં પણ અન્ય વિભાગોમાં આખા દેશમાં તમે તમામ હિન્દુ ધર્મના મંદિરોને જોઈ શકો છો આપ. માટે મોદી સાહેબ ભારત માટે એક રામ કહી શકાય એ જ પણ આપણે સમજી શકીએ એમ છીએ.
આજે ભારાપર ગામ આખું ભગવામય રામમય બન્યું છે, ત્યારે આ કાર્ય છે આપે શોભાયાત્રા અને બધા ધાર્મિક કાર્યક્રમોને સફળ બનાવવા માટે કોણ કોણ આગળ રહ્યું છે?
સર્વ જ્ઞાતિના, સર્વ હિન્દુ જ્ઞાતિના, ભારાપરના સર્વ હિન્દુ જ્ઞાતિના કાર્યકર્તાઓ છેલ્લા ચાર દિવસથી રાત દિવસ મહેનત કરીને આ બગીઓ બધી સ્વભાવી છે અને એનું પરિણામ આજે આપ જોઈ શકો છો.
પ્રશ્ન, આજે આપણે જોઈએ છીએ કે હવે સનાતન ધર્મ બધો એક થઈ રહ્યો છે. એક સમય હતો બધા અલગ અલગ વાળાઓમાં પોતાના ધર્મ કાર્ય ઉજવતા હતા. આજે રામ ભગવાનનો આપણે જોઈએ છીએ આખો સનાતન ધર્મ જોડાઈ રહ્યો છે, ત્યારે શું અપીલ કરશો?
રામ ભગવાનના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના દિવસથી આપણે એક હિન્દુ જ્ઞાતિના તમામ જ્ઞાતિના મેમ્બરોને સાથે બેસીને સાથે બેસીને જમીએ, સાથે બેસીને પ્રાણ પ્રતિષ્ઠા જેવા મહોત્સવો કરીએ, અન્ય મહોત્સવો પણ સર્વ જ્ઞાતિ સાથે મળીને આપણે ઉજવીએ. એ જ આજથી હું રામ ભગવાનના મહોત્સવથી સર્વ સનાતન હિન્દુઓને હું અપીલ કરું છું, તમામ હિન્દુ સમાજ એક થઈને રહીએ. સમસ્તાનો એક આપણે મેસેજ આખા ભારતભરમાં જાહેર કરીએ કે સર્વ હિન્દુ જ્ઞાતિ કોઈ જ્ઞાત જાતના ધર્મના કોઈ વાળા વગર સર્વ હિન્દુ સનાતન એક છીએ. જય શ્રી રામ.
આજે આનંદ ઉત્સવ એટલો છે કે આજ પાંચસો વર્ષ પછી આ અયોધ્યામાં એવી અમારી ઉમંગ એવી બધી છે કે આમ એકદમ મજામાં એવું થયું છે કે આજ સમસ્યાને હિસાબે અમે બધા એક થઈ ભારાપર ગામ બધી જ્ઞાતિ મળીને અમે એવી ગુંજન ગાઈએ છીએ કે રામ ભગવાન કી જય, રામ લક્ષ્મણ જાનકી જય, હનુમાન કી.
રામ ભગવાનની, સિયા માત કી, લક્ષ્મણ ભૈયા કી. આજ ઘણા ઘણા દિવસની, ઘણા વર્ષો, ઘણી સદીઓ પછી આ અવસર આવ્યો છે. એમ કે પેલા પેલા એમ કે આટલું આટલી વસ્તી કોઈ દિવસ નથી જોવા મળતી. એનું કારણ શું છે કે બધા પોતપોતાની રીતે અલગ હતા, પણ આજે આપણા બધાના ભગવાન એક છે, આપણે બધા એક છે, એનું આ મોટું એક ઉદાહરણ છે ને જેની અમને બહુ જ ખુશી છે. આ પાંચસો સાતસો નહીં, કઈ સદીઓ પછી આ અવસર આવ્યો છે, તો આ અવસરમાં બધા પ્રેમથી ભાગ લઈએ અને જોડાઈએ એવી જ મારી ઈચ્છા છે. બોલો શ્રી રામચંદ્ર કી.
પહેલું તો હું બધાને એ જ કહેવા માંગીશ કે જય શ્રી રામ. અમારા સમસ્ત ભારાપર ગામના વડીલો દ્વારા અને અમારા ગામના જેટલા પણ લેડીસો છે એ બધા જ આજે રામમય બન્યા છે કે જે લોકોને રામ શ્રી રામનું જે આપણે સમાજ અને કાર્યક્રમ જેટલા પણ આગળ પડતા હોવા જોઈએ એટલા ને એટલા આગળ પડતા કાર્યક્રમ કરવા માટે આજે એક તૂટ બન્યું છે, જે સમસ્ત ગામજનો ભેગા થયા છે. એમાં સૌથી વધુ સાથ સહકાર તો અમારી આ જનતા કે જે અમારી સ્ત્રીઓ બહેનો છે એ આજે રામ અને સીતાના આગમન જે થઈ રહ્યું છે એની શોભાયાત્રામાં બધા એક સાથે એક સમાજ એક ધર્મ સાથે જોડાઈને પણ ઊભા રહ્યા છે. એટલે આજે અમે એ બહુ મોટો ગર્વ અનુભવીએ છીએ કે મોદી સાહેબે જે રામ મંદિર માટેનું ઉદ્ઘાટનનો આજનો જે દિવસ નક્કી કર્યો અને ગામો ગામ જે રેલી નીકળી છે એ જ શોભાયાત્રાને અનુસંધાને અમારા ગામમાં પણ એટલા જ મોટા પાયે બધા લોકો હાજર રહ્યા છે અને એ ઉત્સાહ અમારો અનોખો રહ્યો છે. અને અયોધ્યા નગર અને આજે ભારાપર ગામ છે એ અયોધ્યા નગરી બની ગઈ છે એવું વાતાવરણ ઊભું કરાવ્યું છે, જેના માટે અમે માનનીય મોદી સાહેબનો આભાર માનીએ છીએ કે આજે આજે એક હિન્દુ રાષ્ટ્ર બનવા જઈ રહ્યું છે કે જ્યાં કને કોઈ પણ ભેદભાવ નથી અને સમસ્ત ગામજનો ભેગા થયા છે અને અયોધ્યાની જે નગરીમાં જે ઉત્સાહ છે એવો ને એવો ઉત્સાહ આજે ભારાપર ગામમાં દેખાઈ રહ્યો છે. ફરી એકવાર હું બોલાવીશ, જય શ્રી રામ.
આજે રોજ બાવીસમી જાન્યુઆરીના પ્રભુ શ્રી રામનું જે નૂતન મંદિર બન્યો છે અયોધ્યા ખાતે, એની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આજે ભારાપુર ગામ હકીકતમાં ભગવોમય બની ગયો છે અને સમગ્ર આ ઇતિહાસમાં પહેલી જ વખત એવું લાગી રહ્યું છે કે ભારાપુર ગામના સનાતન હિન્દુ ધર્મના ભાઈઓ દ્વારા આજે સરસ મજાનો મહાદેવના પટાંગણમાંથી ભગવાન શ્રી રામની શોભાયાત્રા સ્વરૂપે અહીંયાથી નીકળશે અને ભગવાન શ્રી સ્વામિનારાયણ મંદિરના મંદિર આગળ ત્યાં પ્રસાદ રૂપી પ્રસાદ પણ સર્વે ભાઈઓ લેશે અને આખા દિવસનો જ્યારે આજે ભારાપુર સનાતન હિન્દુ ધર્મના ભાઈઓ દ્વારા આ સરસ મજાની જ્યારે શોભાયાત્રા નીકળી છે ત્યારે ભારાપુરના તમામ હિન્દુ ભાઈઓને હું હૃદયતાપૂર્વકની શુભકામના આપું છું. અને આવી જ રીતે જે આપણી સમરસતા સનાતન હિન્દુ ધર્મની અંદર જે એકતા અને ભાઈચારો અને સમરસતા જાળવાઈ રહે એવી ભારાપુરના તમામ હિન્દુ ભાઈઓ આગળ હું એક વિનંતી કરું છું કે આવી જ રીતે આપણા દરેક હિન્દુ ધર્મના તહેવારો હળીમળીને ઉજવીએ. આજે મને જોઈને અતિ આનંદ થાય છે કે માંડવી તાલુકામાં એક નમીના નમૂનારૂપ શોભાયાત્રા નીકળી છે હેલિકોપ્ટર પ્લેન દ્વારા અને દરેક ભાઈઓમાં ઉત્સાહ છે. આજે આપણી વચ્ચે અહીંયા લેવા પટેલ સમાજના પ્રમુખ ભાઈ શ્રી વિશ્રામભાઈ ના નેજા હેઠળ સરસ મજાનો જ્યારે આખા દિવસનો આ કાર્યક્રમ છે ત્યારે હું હૃદયતાપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના આપું છું આ તમામ હિન્દુ ભાઈઓને.